Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite SS Agrawal College, Navsari. Mangaldeep TVS, National Highway number 8, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, 103, Diya Arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. તેરા તુજકો અર્પણ અંતર્ગત મૂળ માલિકોને ચોરાયેલ કે ખોવાયેલ મોબાઈલ કરાયેલા પરત. વાંસદા તાલુકામાં ખૂંખાર દીપડો પુરાયેલો પાંજરે, બે બાળકીઓ ઉપર કર્યો હતો જીવલેણ હુમલો. નવસારીમાં અવસર રમઝટ ગ્રુપ દ્વારા યોજાયેલી પ્રિ-નવરાત્રી, ઉમેશ બારોટના સુરીલા કંઠે ઝૂમી ઉઠેલા ખેલૈયાઓ. જૈન સમુદાયના ચાતુર્માસ અંતિમ તબક્કામાં, લાભાર્થી પરિવારોનું થયેલું અભિવાદન. નવસારી જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત નાગરિકોના ચોરી થયેલા મોબાઈલ તેમને પરત કર્યા હતા. નવસારી એલસીબી દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત અલગ અલગ પોલીસ મથકમાંથી ચોરાયેલા કે ખોવાયેલા મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત કર્યા હતા. લોકોએ મોબાઈલ અને તેમાં સ્ટોર થયેલ વિગતો હાથોહાથ મળતા સજળ નયને સ્વીકારી પોલીસનો આભાર માન્યો હતો. નવસારી જિલ્લા પોલીસ દ્વારા હાલમાં જુદા જુદા પોલીસ મથકેથી ચોરાયેલા, ગુમ અને ખોવાયેલ મોબાઈલ શોધવા માટે ટીમ બનાવી શોધખોળ હાથ ધરી હતી, જેમાં વિવિધ પોલીસ મથકની ફરિયાદને આધારે 88 મોબાઈલ રૂપિયા 15,38,000 મૂળ ફરિયાદીને આપવાનો કાર્યક્રમ એસપી સુશીલ અગ્રવાલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં પોલીસે 19 ગુનેગારની અટક પણ કરી હતી. નવસારી શહેરમાં 27, ગ્રામ્યના 3, જલાલપોરના 5, વિજલપોરના 9, બિલીમોરાના 2, ચીખલીના 2, ખેરગામમાં 6, વાંસદાના 13 અને ગણદેવીના 2 ચોરાયેલા કે ગુમ થયેલા કે ખોવાયેલ મોબાઈલ તેમના મૂળ માલિકોને સોંપી પોલીસ ખરા અર્થમાં સામાન્ય લોકોનો મિત્ર છે એમ સાબિત કર્યું હતું.
મારો મોબાઈલ 2023 રક્ષાબંધનના આગલા દિવસે ખોવાયેલો હતો અને એક વર્ષ પછી કાલે મારી પાસે ફોન આવ્યો હતો સાહેબનો કે તમે 30/9/2024ના રોજ નવસારી આવો, લોકલ ક્રાઇમ બ્રાન્ચ, અને તમારો ફોન મળેલ છે અને તમને તમારો ફોન કાલે 3 વાગે અહીંયા આવી તમારો ફોન તમે લઈ જજો. અને આપણા નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમની ખૂબ મહેનતથી ઘણા બધા લોકોને આજે આપણા મોબાઈલ સુપ્રત કરેલ છે અને બધાને આજે મોબાઈલ સાહેબ હાથ હસ્તક મોબાઈલ બધાને આપવામાં આવેલ છે. અને આપણા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ખૂબ જ મહેનત અને આપણને એની સફળતા આપણે આજે પ્રાપ્ત કરી છે.
આજે નવસારી જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ 88 જેટલા મોબાઈલ ફોન લોકોને પરત આપવામાં આવ્યા હતા. આ લોકોના મોબાઈલ ફોન જુદા જુદા રીતે ચોરાઈ ગયા હતા અને ઘણા સમયથી ટીમો ટેકનિકલ સોર્સિસ કે હ્યુમન સોર્સિસથી વર્કઆઉટ કરીને આ તમામ પ્રોપર્ટી જો છે તે પોતાના માલિકોને પરત આપવામાં આવી હતી અને 88 જેટલા મોબાઈલ ફોન લોકોને પરત આપવામાં આવ્યા છે.
વાંસદા તાલુકામાં બે બાળકીઓ ઉપર દીપડાના હુમલા બાદ વન વિભાગ દ્વારા 15 જેટલા પાંજરા ગોઠવી દીપડાને જબ્બે કર્યો હતો. વાંસદામાં બે બાળકીને ગંભીર રીતે દીપડાએ ઈજા પહોંચાડી હતી. વાંસદા તાલુકાના ઉપસળ ગામ ખાતે સાંજના સમયે પોતાના ઘર નજીક રમી રહેલી 10 વર્ષની બાળકી ઉપર દીપડાએ કરેલા હુમલામાં બાળકીને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર રીતે ઘાયલ થયેલ બાળકીને વધુ સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. આ બનાવના 2 દિવસ બાદ વાંસદાના મોટી વાલઝર ગામે પણ 6 વર્ષની બાળકી ઉપર દીપડાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળકીની માતાએ પોતાની પુત્રીને બચાવવા હિંમતભેર સામનો કરી પુત્રીને બચાવી હતી. નાની બાળકીઓ પર દીપડાના ઉપરાઉપરી બે ઘટના બાદ વન વિભાગ દ્વારા આ વિસ્તારમાં 15થી વધુ પાંજરાઓ ગોઠવવામાં આવ્યા હતા. હુમલાખોર દીપડો પાંજરે પુરાયો હતો. વાંસદા વન વિભાગના અધિકારીઓ સહિત વલસાડના ઉત્તર વર્તુળના ઉચ્ચ અધિકારીઓ, ડાંગ જિલ્લા વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી દાહોદ જિલ્લાની બારિયા વન વિભાગની નિષ્ણાત ટીમો પણ આ વિસ્તારમાં દીપડાને પકડવા કવાયત કરી રહી છે. નવસારી જિલ્લામાં 100થી વધુ દીપડા હોવાની શક્યતા છે. નવસારીના નસીલપુર ગામે પણ ઘાયલ દીપડાએ લોકોનો પીછો કર્યો હતો, જેમાં ભાગમભાગમાં ઓણચી ગામની એક યુવતીને પગમાં ફ્રેક્ચર થયું હતું. નવસારીમાં આટાફેરા મારતો ઘાયલ દીપડો હજી પકડાયો નથી. વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવી દીપડાને જબ્બે કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ભક્તિ અને શક્તિના પર્વ નવરાત્રિની આસુ સુદ એકમથી શરૂઆત થઈ છે. નવસારીમાં અવસર ઇવેન્ટ રમઝટ ગ્રુપ દ્વારા પ્રી નવરાત્રિ ગુજરાતના જાણીતા ગાયક ઉમેશ બારોટના સંગાથે યોજાઈ હતી. જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાતથી પ્રેરિત જાજરમાન નવરાત્રિનો પ્રારંભ થયો છે. ભક્તિ અને શક્તિના પર્વ નવરાત્રિ આસો સુદ એકમથી રંગારંગ શરૂઆત થશે. નવસારી શહેરમાં ખેલૈયાઓ અને અબાલ વૃદ્ધ સૌ છેલ્લા ઘણા સમયથી અવસર ઇવેન્ટ અને રમઝટ ગ્રુપ દ્વારા આયોજિત એસી ડોમમાં જાકમજોળ પ્રથમ નવરાત્રિ સફળ આયોજનની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા.
શહેરીજનોમાં અવસર ઇવેન્ટના આયોજનની ઉત્કંઠા હતી, જે મંગળવારની રાત્રિ પ્રી નવરાત્રિમાં પૂર્ણ થઈ હતી. અવસર અને રમઝટ ગ્રુપના ભવ્ય આયોજનને માણવા માટે નવસારીનું યુવાધન ઉમટી પડ્યું હતું. પ્રી નવરાત્રિના સુચારુ આયોજનમાં ગુજરાતના ખ્યાતનામ ગાયક ઉમેશ બારોટ વિશેષ હાજર રહ્યા અને નવસારીના યુવાધનને હિલોળે ચડાવ્યું હતું. દક્ષિણ ગુજરાતના પ્રસિદ્ધ એવા યુફોરિયા ઓર્કેસ્ટ્રાના જોરદાર સંગીત સાથે ઉમેશ બારોટે તેમના સુરીલા કંઠે ગરબાની રમઝટ બોલાવી હતી. નવસારીમાં પ્રથમ વખત નવરાત્રિનો રંગ એસી ડોમમાં જોવા મળ્યો હતો. પ્રી નવરાત્રિમાં ઉમેશ બારોટ સાથે દક્ષિણ ગુજરાતના સુરીલા ગાયકો પ્રતિષ્ઠા વાઘેલા, વિધિ ઇટાલિયા, સાગર ભટ્ટ, હિમલ પટેલ સહિતના સુર કોકિલો દ્વારા ગરબાની બરાબરની રમઝટ ચાલી હતી. નવસારીમાં પ્રથમ વખત અવસર ઇવેન્ટ દ્વારા એસી ડોમમાં નવરાત્રિનું સુચારુ આયોજન થયું છે. ખેલૈયાઓ કલરફુલ કાર્પેટ્સ ઉપર ગરબા રમ્યા. ખેલૈયાઓ વુડન ફ્લોરિંગ, હેલ્ટોન સીટ્સ અને 3D decorative carpet ઉપર સુરક્ષિત રીતે ગરબા રમી રહ્યા છે.
નવસારીમાં મારા દોઢિયા ક્લાસ ચાલે છે. હવે છેલ્લા 6 મહિનાથી અમે દોઢિયા ક્લાસ પર પ્રેક્ટિસ કરીએ છીએ કે સારી નવરાત્રિમાં અમે કશે રમવા જઈએ, પણ હવે જે અમે ઈચ્છતા હતા તે વસ્તુ અમને આજે મળી ગઈ, બરાબર. અને આજે ઉમેશભાઈ આવેલા એટલે અમને વધારે આનંદ થયો ને ઘણી બધી મજા આવી છે આજે. તો ઈચ્છે છે કે દર વર્ષે પણ આ જ રીતનું આયોજન થાય અવસર ઇવેન્ટમાં.
જૈન સમુદાયના ગુરુ ભગવંતો આચાર્યના ચાતુર્માસ પૂર્ણતાને આરે છે. નવસારી ચિંતામણી જૈન સંઘમાં ચાતુર્માસ દરમિયાન લાભાર્થી પરિવાર સરોજબેન વાસ્તુપાળ શાહ સહિતના લાભાર્થીઓનું અભિવાદન થયું હતું. જૈન સમુદાયમાં ચાતુર્માસનું અનેરું મહત્વ છે. વર્ષા ઋતુના આરંભે જૈન આચાર્યો, મુનિઓ સંઘોમાં સ્થિર નિવાસ કરતા હોય છે. આ સ્થિર નિવાસ દરમિયાન શ્રાવકોને તપ, અનુષ્ઠાન, ઉપદેશોનું પઠન કરવામાં આવે છે. આચાર્ય શ્રી વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ આ વર્ષના ચાતુર્માસમાં શ્રી નવસારી ચિંતામણી જૈન સંઘમાં સ્થિર નિવાસ કરી શ્રાવકોને ધર્મ ઉપદેશો આપ્યા હતા. ચાતુર્માસના સંપૂર્ણ લાભાર્થી પરિવાર સરોજબેન વાસ્તુપાળ શાહ, જયેશભાઈ શાહે જૈન સંઘને લાભ આપ્યો હતો. પારસ પ્રસાદી પ્રબોધ ચાતુર્માસ દરમિયાન નવસારી ચિંતામણી જૈન સંઘમાં લાભાર્થી પરિવાર દ્વારા અનેક સેવાકીય કાર્યો થયા હતા. જૈનોના ચાતુર્માસ હવે પૂર્ણતાના આરે છે, ત્યારે નવસારીની વિવિધ સંસ્થાઓ, રાજકીય અગ્રણીઓ, જૈન અગ્રણીઓ આચાર્ય શ્રી વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજના આશીર્વાદ મેળવવા ઉપસ્થિત રહ્યા હતા. ચાતુર્માસના સંપૂર્ણ લાભાર્થી જયેશભાઈ વાસ્તુપાળ શાહ અને તેમના પરિવારનું જૈન અગ્રણીઓ દ્વારા અભિવાદન થયું હતું. જૈન સમુદાયના સંઘોમાં જપ, તપ અને અનુષ્ઠાનો થયા અને આચાર્ય ભગવંતોના ઉપદેશો સાંભળી શ્રાવકો ધન્ય થયા હતા.
સંવત 2080નું ચાતુર્માસ. ચાતુર્માસ એટલે જૈનોનું મહાપર્વ અને એ ચાતુર્માસ દરમિયાન નવસારીના રત્ન શ્રીમદ વિજય આચાર્ય ભગવાન પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબનું શ્રી ચિંતામણી જૈન સંઘમાં ચાતુર્માસ થયું. સમગ્ર નવસારી ધર્મનગરી હિલોળે ચડી અને બંને સંઘોમાં જે આચાર્ય ભગવંતો હતા, આદિનાથ સંઘમાં ગચ્છાધિપતિ હેમ સુરીશ્વરજી મહારાજ સાહેબ પધાર્યા હતા. આ બંને ગુરુ ભગવંતોની નિશ્રામાં નવસારી હિલોળે ચડ્યું. આ ચાતુર્માસ દરમિયાન શ્રી ચિંતામણી સંઘમાં આચાર્ય ભગવાનના ચાતુર્માસમાં માતુશ્રી સરોજબેન વસ્તુપાળભાઈ પ્રેમચંદ શાહ પરિવાર કાલિયાવાડીવાળાએ સંપૂર્ણ ચાતુર્માસનો લાભ લીધો. આ પરિવારે તન, મન અને ધનથી લાભ લીધો. ખૂબ ખૂબ અનુમોદના. એ પરિવારના જયેશભાઈ ખૂબ જ મહેનત કરી અને દરેક સાધર્મિકોની ભક્તિ કરી. પૂજ્ય ગુરુદેવ દ્વારા સંપૂર્ણ નવસારીમાં વિવિધ સંસ્થાઓ એટલે કે જૈન દેરાસરોના કર્મચારીઓનું બહુમાન, અનુકંપા એટલે કે લગભગ 800 જેટલી અનાજની કીટ નવસારીની ફરતે દરેક ગામડે વહેંચવામાં આવી. આવા અનેક સુકૃતો જે શાળામાં ભણ્યા હતા એ શાળાના બાળકોને પણ એમણે શૈક્ષણિક કીટ, છત્રી વગેરેનું વિતરણ કરવામાં આવ્યું.
નવસારી શહેરમાં ચાતુર્માસની આરાધના એક અલબેલી આરાધના થઈ રહી છે. એમાં પણ વિશેષ કરીને મહાપ્રભાવક તીર્થ સમાન એવા ચિંતામણી પાંચ દાદાના દરબારમાં પરમ પૂજ્ય આચાર્ય પ્રબોધચંદ્ર સ્વામી મહારાજ સાહેબે જબરજસ્ત આરાધનાની લહેર વરસાવી છે. હજારો ગુરુભક્તો દેશ અને વિદેશથી પૂજ્યશ્રીના દર્શન વંદનાર્થે આવી રહ્યા છે. તે તમામની સુંદર સુવિધાઓ અને ચાતુર્માસ દરમિયાનની આરાધના, અત્તરવારણા, પારણા, એકાસણા, મહેમાનોની ભક્તિ આદિનો સુંદર લાભ ખરેખર જયેશભાઈ ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક આ ચાતુર્માસમાં ઉદારતાપૂર્વક લાભ રહ્યા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. તેરા તુજકો અર્પણ અંતર્ગત મૂળ માલિકોને ચોરાયેલ કે ખોવાયેલ મોબાઈલ કરાયેલા પરત. વાંસદા તાલુકામાં ખૂંખાર દીપડો પુરાયેલો પાંજરે, બે બાળકીઓ ઉપર કર્યો હતો જીવલેણ હુમલો. નવસારીમાં અવસર રમઝટ ગ્રુપ દ્વારા યોજાયેલી પ્રિ-નવરાત્રી, ઉમેશ બારોટના સુરીલા કંઠે ઝૂમી ઉઠેલા ખેલૈયાઓ. જૈન સમુદાયના ચાતુર્માસ અંતિમ તબક્કામાં, લાભાર્થી પરિવારોનું થયેલું અભિવાદન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.